કરચલિયાપરા આગરિયાવાડ મામાના મંદિર પાસે સ્ટ્રીટ લાઇટના અંજવાળે જાહેરમાં હાથ કાપનો જુગાર રમતા 4 ઈસમોને કુલ રોકડ રૂપિયા 12,370ના મુદ્દામાલ સાથે ઝડપી લેતી ગંગાજલિયા પોલીસ. BHAVNAGAR રેન્જના નાયબ પોલીસ મહાનિરીક્ષક અશોકકુમાર યાદવ તથા BHAVNAGAR જિલ્લાના પોલીસ અધિક્ષક જયપાલસિંહ રાઠોડ, આઈસી નાયબ પોલીસ અધિક્ષક ડીડી ચૌધરીની સૂચના અને માર્ગદર્શન હેઠળ BHAVNAGAR શહેર ગંગાજલિયા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડીજી પટેલની સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના માણસોને ગંગાજલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહી જુગાર ડ્રાઈવ અનુસંધાને પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આજરોજ કરચલિયાપરા આગરિયાવાડ મામાના મંદિર પાસે સ્ટ્રીટ લાઇટના અંજવાળે જાહેર જગ્યામાં હાથ કાપનો જુગાર રમતા ઇસમો મળી આવેલ, જેમાં મહેશ કિશોર રાઠોડ ઉંમર વર્ષ 33 રહે કરચલિયાપરા રાંદલમાનો ચોક, નિલેશ ધર્મદાસ તારવાણી ઉંમર વર્ષ 30 રહે રસાલા કેમ્પ, સંજય ધનજી સોલંકી ઉંમર વર્ષ 28 રહે કરચલિયાપરા પુરીનો ચોક અને હિતેશ શામજી વાઘેલા ઉંમર વર્ષ 34 રહે કરચલિયાપરા આગરિયાવાડ રૂપિયા 12,370ના મુદ્દામાલ સાથે પકડી પાડેલ. આ સમગ્ર કામગીરીમાં ગંગાજલિયા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડીજી પટેલ તથા સર્વેલન્સ સ્ટાફ, ગંગાજલિયા પોલીસ સ્ટાફના માણસો જોડાયા હતા.